નમસ્કાર, Y N N ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો
શ્રી સૌરાષ્ટ્ર વરિયા પ્રજાપતિ ચેરિટેબલ ટ્રસ્ટ, શ્રીરામ યુવક મંડળ, નાગરિક સંરક્ષણ દળ, ફતેગંજ ડિવિઝન, વડોદરા શહેરના સંયુક્ત ઉપક્રમે રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું. રક્તદાન મહાદાન હેતુસર સૌરાષ્ટ્ર વરિયા પ્રજાપતિ ચેરિટેબલ ટ્રસ્ટ, શ્રીરામ યુવક મંડળ, નાગરિક સંરક્ષણ દળ, ફતેગંજ ડિવિઝન, વડોદરા શહેરના સંયુક્ત ઉપક્રમે પ્રજાપતિ ભુવન ન્યૂ સમા ખાતે ઇન્દુ બ્લડ બેંકના સંયુક્ત ઉપક્રમે રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું. કેમ્પમાં સૌરાષ્ટ્ર વરિયા પ્રજાપતિ ચેરિટેબલ ટ્રસ્ટના કાર્યકારી ઉપપ્રમુખ અને શ્રીરામ યુવક મંડળના પ્રમુખ પ્રવીણ ઝાંઝરુકિયા, ગિરધર મોકાણી, અનુપ સવાણી સહિત તમામ સમાજના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. અત્યાર સુધી એકસો પચાસથી વધુ બ્લડ યુનિટ એકત્રિત થયા છે અને સાંજ સુધીમાં ચારસોથી વધુ યુનિટ એકત્ર કરવામાં આવ્યા હતા. રક્તદાન શિબિરમાં સમાજના અગ્રણીઓ સહિત વિસ્તારના નાગરિકોએ મોટી સંખ્યામાં રક્તદાન કર્યું હતું. સાથે સાથે ચક્ષુદાન અને દેહદાનની નોંધણી માટેનો કેમ્પ યોજાયો હતો.
તારીખ વીસ અગિયાર બે હજાર પચીસના રોજ આજે રક્તદાન કેમ્પનું આયોજન કરેલું છે. આ બત્રીસમો અમારો રક્તદાન કેમ્પ છે. આ કેમ્પની અંદર અમે આજે અમારું ચારસો પચીસ યુનિટનું અમારું લક્ષ્યાંક છે અને અત્યારે અમે પોણી ત્રણસો યુનિટે પહોંચ્યા છીએ. હજી ચાર વાગ્યા સુધી અમારો કેમ્પ શરૂ છે અને અમારું લક્ષ્યાંક પૂર્ણ થશે. સાથે સાથે તમામ રક્તદાતાશ્રીઓ, નેત્રદાનદાતાશ્રીઓ અને દેહદાનદાતાશ્રીઓનો હું આભાર વ્યક્ત કરું છું. સાથે સાથે એસીપી, ડીસીપી સાહેબ ઉપસ્થિત હતા, એસીપી સાહેબ ઝોન વન ઉપસ્થિત હતા અને પીઆઈ સાહેબ ગઢવી સાહેબ ઉપસ્થિત હતા. અમારા સંઘના અધિકારી શ્રી મનસુખભાઈ ઉપસ્થિત હતા. શહેર ભાજપ અધ્યક્ષ જયપ્રકાશભાઈ સોની પણ ઉપસ્થિત હતા. તો સર્વેનો હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને આવો ને આવો સાથ સહકાર મળી રહે. સાથે સાથે મીડિયા જગતનો પણ હું આભાર વ્યક્ત કરું છું, નતમસ્તક વંદન કરું છું. આવો સાથ સહકાર આપો તેવી અપેક્ષા સહ આભાર. મારું નામ પ્રવીણ ઝાંઝરુકિયા, ફતેગંજ ડિવિઝનલ વોર્ડન અને શ્રીરામ યુવક મંડળ પ્રમુખ તરીકે દાયિત્વ છે.
Subscribe now and press the bell icon. Never miss an update.